સુવિધા કોઈ ફેસિલિટી નહીં કોઈ આર્મી નહીં કોઈ પોલીસ નહીં જયારે મોટા મોટા નેતા આવે કોઈ વીઆઈપી માટે પાછળ કેટલી ગાડી ઉપર હેલિકોપ્ટર તેનાથી આવે છે ટેક્સ પે કરે છે એના ઉપર નથી વીઆઈપી માટે જે સર્વિસ છે એ આ લોકો માટે કેમ નથી હું નીચે આર્મી આર્મી કેમ્પમાં ચિલ્લાઈ ચિલ્લાઈને કેતી હતી કે ઉપર કેટલા લોકો જખમી છે તમે લોકો જલ્દી કંઈક કરો અમે ઉપરથી પડતા આખરતા નીચે ઉતરતા હજી ઉપર કોઈ ફેસિલિટી ગઈ નહોતી ઉપર આટલું બધું થઈ ગયું નીચે આર્મીને ખબર કેમ ન પડી કે ઉપર આ થઈ ગયું છે આતંકવાદી અમારી સામે આવીને ગોળી મારી જાય છે હિન્દુ મુસલમાનને અલગ કરીને હિન્દુના બધા ભાઈઓને ગોળી મારી છે તો આપણે આર્મી કરે છે શું લાખોની સંખ્યામાં આર્મી હતી ત્યાં અને જે ટુરિસ્ટ પ્લેસ છે ત્યાં કોઈ આર્મી મેન કોઈ પોલીસ મેન નહીં કે કોઈ ફર્સ્ટ એડ કીટ નહીં કાંઈ જ સુવિધા નહીં એમાંથી એક આર્મી મેન એવું કે છે કે તમે લોકો ઉપર ફરવા સુકામ જાવ છો હવે તમે મને એ વાતનો જવાબ દો એ જો આ રીતનું હતું તો તમે અમને જવાક સુકામ દો છો નહીં હવે હવે મારા ઘરનો સ્તંભ વયો ગયો છે હવે તમે મને મને પાછો આપો મને પાછો આપો મારે બીજું કઈ ન જોઈએ આ પછી કોઈ દિવસ કોઈ વોટ જ નહીં કરતા જો આપણી ગવર્મેન્ટને પોતાની જ સુવિધા રાખવી છે તમારા પાછળ કેટલા વીઆઈપી હોય છે કેટલી ગાડીઓ હોય છે તમારો જીવ જીવ છે આ ટેક્સ પે કરે છે એનો જીવ જીવ નથી આ છોકરાઓનું શું આનું ભવિષ્ય શું અને ડોક્ટર બનાવી છે આને એન્જિનિયર બનાવો છો હું કઈ રીતે બનાવીશ નહીં મને ન્યાય જોઈએ મારા છોકરાનું ફ્યુચર ખરાબ ન થવું જોઈએ આટલા વર્ષની સર્વિસમાં એને ટેક્સ તમે કટ કરીને તમે સેલરી આપો છો ને અને ઉપર જતા અમે કઈ પણ વસ્તુ ખરીદીએ છીએ ક્યાંય જઈએ છે ફરીથી ટેક્સ ટોલ ટેક્સ બધા ટેક્સ તમે અમારી પાસેથી લ્યો છો તો મારા ઘરવાળાને જયારે જરૂર હતી ત્યારે કોઈ ફેસિલિટી નથી મળી મને એનો ન્યાય જોઈએ તમે લોકો અહીંયા જ રહ્યો તમે કયો મને કે તમે શું કરશો એના માટે આ એક નહીં આના જેવા જેટલા ભાઈઓ બધા નિર્દોષ હતા બધા આવડા આવડા છોકરા હતા નહી સરકાર ખાલી કીએ છે કે અમે કરશું આ બધું બની ગયું આ બધાને હોસ્પિટલ ખબર ફેસિલિટી મળી ન મળી બીજે દિવસે આટલો કરફ્યુ રોડ બંધ રોડ ઉપર સો બસો જ્યાં જોઈને નહીં સર નહીં સાંભળો તમારે સાંભળવું પડશે જયારે બધું પતી જાય પછી આપણી ગવર્મેન્ટ આવીને ફોટા પાડે છે કે અમે આર્મી ઓફિસર અહીંયા હતા પોલીસ અહીંયા હતા નેતા આવ્યા છે પછી શું કામ નું અને આર્મી ઓફિસર એવું કેમ બોલી શકે કે તમે લોકો ઉપર જાવ છો શું કામ ફરવા અને ત્યાં એક બોયલો તો બાકીના બધા સાંભળતા કોઈ કઈ ત્યારે કેમ ન બોલ્યું અમે ત્યારે બોલ્યા કે આર્મી મુર્દાબાદ કે આર્મી હાઈ હાઈ તો અમને પકડીને કેમ અંદર ફેંકી દેશે